તો મહેસાણાના કડીમાં વિકાસના નામે મિંડું જોવા મળી રહ્યું છે. લોકોએ સરકાર સામે બાયો ચઢાવી છે. વરસાદી પાણી અને ટ્રાફિકના મુદ્દે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. મોટી સંખ્યામાં લોકો મામલતદારને રજૂઆત કરવા પહોંચ્યા. રોડ રસ્તા સહિતના 5 મુદ્દે રજૂઆત કરવામાં આવી. કડી પોલીસનો કાફલો સ્થળ પર ખડકાયો. કડી શહેરમાં સામાન્ય વરસાદમાં અંડરબ્રિજમાં પાણી ભરાઈ જાય છે. અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા હોય છે. તે બાબતે તમામ રોડ રસ્તા હાલ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. તે બાબતે સ્કૂલ તથા કોલેજના વિદ્યાર્થીઓને ટ્રાફિકની સમસ્યા, અંડરબ્રિજમાં વરસાદી પાણીનો કોઈ નિકાલ ન થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે.
હું માધવી પટેલ, મામલતદાર કડી, જિલ્લો મહેસાણા. આજ રોજ આ સામાન્ય વરસાદમાં કડી શહેરના દરેક અંડરબ્રિજમાં પાણી ભરાવાથી આખા શહેરમાં ટ્રાફિક થાય છે અને તેના કાયમી નિરાકરણ બાબતે અમને જે આવેદનપત્ર આજે પાઠવવામાં આવ્યું છે, જે સંદર્ભે એમની રજૂઆતો આ મુજબ છે કે કડીના ત્રણેય અંડરબ્રિજમાં હેવી પંપ લગાવી ચાલુ વરસાદમાં પાણી ઉડચીને આ સમસ્યાનું નિરાકરણ લાવવું અને કડી થોળ રોડ અંડરબ્રિજ તથા સેવા સદન પાસે આવેલા અંડરબ્રિજની ઉપર ઓવરબ્રિજ બનાવીને આ સમસ્યાનો કાયમી ઉકેલ આવી શકે તેમ છે. તે રજૂઆત અન્વયે આપણે જે ઉચ્ચ કક્ષાએ આ રજૂઆત જે પહોંચાડવાની થાય છે, સત્વરે આપણે આજે જ પહોંચાડી દઈશું, જેથી કરીને ઉચ્ચ કક્ષાએ પણ આ બાબતે તેઓ વિચાર કરી શકે.